તો મહારાષ્ટ્રમાં બીએમસીની ચૂંટણી માટે આજે મતદાન કરવામાં આવ્યું હતું. છેલ્લે વર્ષ બે હજાર સત્તરમાં મતદાન થયું હતું અને આજે ઓગણત્રીસ મહાનગરપાલિકાઓનું ચૂંટણીનું મતદાન થયું. ટોટલ બસો ચોવીસ બેઠકો છે અને બહુમત માટે એકસો ને સત્તર બેઠકો જોઈએ છે, જેમાં મહારાષ્ટ્રમાં બીજેપી સાથે સાથે શિંદે જૂથની શિવસેના, ઉદ્ધવ ઠાકરે જૂથવાળી શિવસેના, આ વખતે રાજ ઠાકરે પણ મેદાને છે. બીજી બાજુ સૌથી મહત્વની વાત કે એનસીપી એકલા હાથે અહીંયા લડી રહી છે. આજે મુંબઈના એક કરોડ ત્રણ લાખથી વધુ મતદાતાઓએ મતદાન કર્યું હતું. અનેક એવા સેલિબ્રિટી કે જે આજે મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા. મોહન ભાગવત, અક્ષય કુમાર, સલમાન ખાન, જોન અબ્રાહમ, આમિર ખાન, ટ્વિંકલ ખન્ના, સુનિલ શેટ્ટી, હેમા માલિની, ગુલઝાર, આ તમામ સેલિબ્રિટી આજે મતદાન અર્થે પહોંચ્યા હતા. હજી આંકડો આવ્યો છે બપોરે ત્રણ ત્રીસ વાગ્યા સુધીનો, એમાં એકતાલીસ પોઈન્ટ આઠ ટકા સુધીનું મતદાન થયું છે. આજે મતદાન કરવા માટે જે સેલિબ્રિટી આવ્યા હતા એમણે પણ લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. સવારે જ્યારે મતદાનની શરૂઆત થઈ કેટલીક જગ્યાએ ઈવીએમમાં ગડબડી છે તેવા આક્ષેપ પણ થયા હતા. સાથે સાથે જે શાહીનો ઉપયોગ થઈ રહ્યો છે, એસિટોન નામનું કેમિકલ લગાવવામાં આવે છે, દાવો કરવામાં આવ્યો હતો કે એ કેમિકલ ગાયબ પણ થઈ રહ્યું છે અને પછી બીજા લોકો મતદાન કરવા પણ આવે છે. જોકે બીએમસીના અધિકારીઓએ આ તમામ આરોપો ફગાવ્યા હતા. બીએમસીએ કહ્યું કે આ તમામ દાવા ખોટા છે, શાહી ભૂસાઈ જવાનો જે દાવો છે તે ખોટો છે. અનેક જગ્યાએ મતદારોના પોલિંગ બુથ બૂથ બદલાઈ જવાથી પણ કેટલાક લોકો પરેશાન થયા હતા. આ તમામ એવા દિગ્ગજ નેતાઓ દેશની રાજનીતિમાં કે જેઓ ચર્ચાતા રહેતા હોય છે, તમામ ચહેરા આજે મતદાન કરવા અર્થે પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી હોય કે પછી કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, રામદાસ આઠવલે, પ્રિયંકા ચતુર્વેદી, સંજય રાઉત, મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસ, પૂર્વ સીએમ ઉદ્ધવ ઠાકરે, એમણે પરિવાર સાથે આજે મતદાન કર્યું હતું. ઘણા વર્ષો બાદ ઠાકરે બંધુઓ બીએમસીની આ ચૂંટણી માટે ભેગા થયા છે, એમણે ગઠબંધન કર્યું છે. અહીંયા રસપ્રદ બાબત એ છે કે અત્યારે સરકારના અત્યારે જે સરકાર ચાલી રહી છે એ ગઠબંધનમાં છે, ભાજપ છે, શિવસેના જૂથવાળું એક આખું ગઠબંધન છે, સાથે સાથે એનસીપી અજીત પવાર આ ગુટ પણ છે. પણ આ વખતે એનસીપી અજીત પવાર એકલા હાથે લડી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે પરિણામમાં શું આવશે. આવતીકાલે જ તેનું પરિણામ આવી જશે અને ચિત્ર સ્પષ્ટ થશે કે આખરે આ મુંબઈ કોર્પોરેશન કોના હાથમાં રહેશે. આજ અંગે વિગત આપશે અમારી સાથે સહયોગી વિજય દેસાઈ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી વિજય.
બિલકુલ વિકાસ, વાત કરીએ તો એશિયાની સૌથી અમીર મહાનગરપાલિકા એટલે બીએમસી અને તેનું ઇલેક્શન એટલે કે ચાર વર્ષ બાદ એક સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ રાજનીતિનો મહારાષ્ટ્રમાં આજે જોવા મળી રહ્યો છે કે જેની અંદર ઠાકરે બંધુઓનું આ ચૂંટણીની અંદર અગ્નિ પરીક્ષા છે, કારણ કે તેમનો મુંબઈ અને રાજ્યમાં કેટલો રાજનીતિક પ્રભાવ બચ્યો છે તે આવતીકાલે સ્પષ્ટ થઈ જશે. કારણ કે જે પ્રકારે બીએમસી એટલે કે બૃહદ મુંબઈ મહાનગરપાલિકાની સાથે અન્ય કુલ મળીને જે પ્રકારે વોટિંગ જે થઈ રહ્યું છે તેની અંદર જે નગરપાલિકાઓની અંદર એમાં બીએમસીના બસો સત્યાવીસ વોર્ડમાં કુલ અઠ્યાવીસો ને ઓગણસિત્તેર સીટો સામેલ છે. ઓવરઓલ મહારાષ્ટ્રની જે મળીને તેની અંદર પંદર હજાર નવસો ને આઠ ઉમેદવારોનું ભાવિ આવતીકાલે નક્કી થશે અને તેમાં બીએમસીના પણ સત્તરસો ઉમેદવાર છે એમનું ભાવિ નક્કી થશે. પરંતુ સૌથી મહત્વનું રાજનીતિક કરિયર છે તે ખાસ કરીને ઠાકરે બંધુઓનું થશે. આ ઉપરાંત જે બીએમસીની અંદર જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેની અંદર મહાવિકાસ અઘાડી અને મહાયુતિ આ બંને વચ્ચે જે ટક્કર છે તેની સાથે સાથે આંતરિક રીતે પણ ટક્કર હોય તે પ્રકારે શરદ પવારની એનસીપી હોય, અજીત પવારની એનસીપી, આ ઉપરાંત શિવસેના શિવસેનાના વિભાજન બાદનું પણ આ સૌથી મોટું ઇલેક્શન છે કે જેમાં ખાસ કરીને કોનો પ્રભાવ રહેશે એ તમામ વસ્તુ છે આવતીકાલે નક્કી થઈ જશે. પરંતુ એક મહત્વ બાબત એ પણ રહેલી છે કે બીએમસીની ઇલેક્શનની અંદર ઓગણીસો ને બાણું બાદ છેલ્લે જે જે પ્રકારે મતદાનનો આંકડો છે તેની અંદર શહેરી મતદારોની જે ઉદાસીનતા છે તે ખુલીને સામે ફરીથી એકવાર આવી છે, કારણ કે છેલ્લે બે હજાર સત્તરની અંદર જે પંચાવન ટકા વોટિંગ થયું હતું એટલું વોટિંગ આ વખતે જોવા નથી મળી રહ્યું, કારણ કે સાડા ત્રણ વાગ્યા સુધીના જે આંકડા છે તે અનુસાર એકતાલીસ ટકા વોટિંગ જ થયું છે. એટલે ફરીથી કદાચ એ રેકોર્ડ નહીં તૂટે, એટલે શહેરી મતદારોની ઉદાસીનતા છે કોને ફળશે એ પણ એક જોવાનું રહેશે. અને સાથે સાથે ઘણા બધા જે હજુ પણ એવું જાણવા મળી રહ્યું છે જે પ્રકારના જે મતદાન મથકો પરથી જે પ્રકારના વોટરોની લાઈન સામે આવેલી છે તો એ જોતા કદાચ સાંજે થોડું ઘણું વોટિંગ છે તે વધી શકે છે. પરંતુ તેને લઈને પણ કેટલીક અસમંજસ છે કે ઘણી બધી જગ્યાએ એવી પણ માહિતી સામે આવી હતી કે તેની અંદર લોકોની જે શાહી મત જે છે તે ભૂંસાઈ જાય છે તે પ્રકારના દાવાઓ કરવામાં આવતા હતા. જોકે ચૂંટણી પંચે એ તમામ દાવાઓને ફગાવ્યા હતા. પરંતુ હાલ જે પ્રકારે ખાસ કરીને જે મુંબઈની સાથે સાથે સૌથી અગત્યની જે કહી શકાય મહાનગરપાલિકાઓ જે ઓગણત્રીસ છે તેમાં ઠાણે, નવી મુંબઈ, ઉલ્હાસનગર, કલ્યાણ ડોંબીવલી, આ ઉપરાંત જે પુણે, પિંપરી ચિંચવડ, સોલાપુર ઘણા બધા ગઠબંધનો થયા, વિરોધીઓ સાથે હાથ મિલાવવાની પણ વાતો આવી. તો રાજનીતિક દ્રષ્ટિકોણથી જોઈએ તો મહારાષ્ટ્રની અંદર આ એક સૌથી મોટો ઉલટફેર હતો. તો કે આજે મતદાન પૂર્ણ થયા બાદ હવે આવતીકાલે સવારે મતગણના શરૂ થશે ત્યારે ખબર પડશે કે આખરે મહાયુતિ એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની અંદર જોડાયેલી એનસીપી શિવસેનાનો હાથ ઉપર રહે છે કે પછી કોંગ્રેસને અને સાથે સાથે શિવસેના જે ઉદ્ધવ ઠાકરેની જે છે એની સાથે સાથે શરદ પવારની એનસીપી છે એમનો હાથ ઉપર રહે છે, એ પણ આવતીકાલે કેટલીક મહાનગરપાલિકાઓની અંદર સ્પષ્ટ થશે. પરંતુ ચૂંટણી પરિણામો બાદ કેટલોક મોટો રાજકીય ટ્વિસ્ટ જોવા પણ મળી શકે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક મહા મહાગઠબંધનો જે થયેલા છે, ગઠબંધનો વચ્ચેનો જે આંતરિક ખટરાગ છે એ પ્રચાર દરમિયાન પણ સામે આવ્યો હતો. તો શું પરિણામ બાદ કોઈ રાજનીતિક સમીકરણો પલટાઈ જશે કે કેમ, એને લઈને પણ ઘણા બધા રાજકીય ક્યાસ અત્યારે હાલ લગાવવામાં આવી રહ્યા છે. વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.